વિડીયો પૂરો જોઈજો, મજા આવશે.
તમે બધા વિચારતા હશો કે આ હું બાંધ્યું આને, પાય આવો કહું. આ એકલો ગવર વીણો લગભગ કિલો જેવો ને માથામાંથી તો પરસેવો હાલ્યો ગયો તમે જો. એટલે આપણે એવું માથે બાંધ્યું હતું, પાછા કમેન્ટ કરતા નહીં. હર હર મહાદેવ, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું. તો અત્યારે જો આપણે ઘરે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું. આ જવાનું તો કામે, પણ આજ મેં કારણ કે લાઇટ છે નહીં એટલે આપણે બપોર લગી નથી જવાનું. તો એમ થયું કે તમારા આગળ બ્લોગ વિડીયો ઉતારી નાખીએ. અને અંદર જો આપણે મગ પડ્યા તો ઘડીક થઈને ચકલાય દરવાજા પાસેથી આવે. તો આપણે જો ખેડૂત હોય એટલે આવા ઘરે તો આવો સામાન પીડ્યો હોય વાડીએથી લાવતા હોય એટલે. તો આજ પેલા થોડુંક દાઢીને એવું કરાવવા જવું તો પેલા કરાવી નાખીએ, પછી આપણે તમને ખબર ચા જવાનું હોય તો હાલો પછી વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, પછી મળવી. અત્યારે જો આપણે આવતા જઈએ વાડીએ અને મસ્ત મજાનું મોસમ છે. તમે જો આજ ખરાડ કાઢી છે, તમે જો ફરતા જોતા હશો, તડકો હોય તોડી નાખ્યો. એટલે જો આપણે લીમડાના છાંયે ઊભા છીએ અને વિડીયો ઉતારવી છે. અને મમ્મી પપ્પા રહ્યા ને ઓલકા રહ્યા ને, આપણે જે મરચી હતી ને એ મરચી ઊભી કરે છે. તો આપણે હમણાં વિડીયોમાં જો તમને દેખાડું કે જે રીતે મરચી ઊભી કરે, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો સપોર્ટ કરજો. તો હાલો હવે જવું હોય એ બાજુ, તમને દેખાડું તે રીતે મરચી ઊભી કરે છે. અને જો આ તડકો જો આમ તમને વિડીયોમાં કદાચ દેખાતું હશે, જોરદાર તડકો હોય. હવે હવે ખેડૂતને મજા આવશે, કારણ કે હું કે મગફળીનો પાક ને તલનો બધો પાક લેવાનો હોય ને કપાની બધું વરસાદના કારણે બધું રમણ ભમણ કરી નાખ્યું હતું. તો હવે ખેડૂતને મજા આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈજો. અત્યારે જો આપણે મરચીમાં આવતા રહીએ, તમે જુઓ આપણે થોડાક તુવેરના સાયા ઊભા રહીએ, કારણ કે તડકો વધારે છે એટલે. આમાં જો બાપુજી મરચી ઊભી કરે, તમને વિડીયોમાં ઝૂમ કરીને દેખાડું. આપણે હું ત્યાં ઠેઠ તો નથી જવું, કારણ કે જો આપણે દવા ને એવું બધું વીણવા જવાનું એટલે તમને એ પાસેથી તો નથી દેખાડતો, પણ શેઠી તમને દેખાડવું. બાકી જો હવે રાતના ઝાકરના ઓલે જો વળી જે પાંદડા બધા લીલા છે ઉપર, દવા છાંટી દે આપણે, પણ જે લીલું એટલે દવા નથી છાંટવાની. આ જો મસ્તી કરી ખરેડ કાઢી, આમ તડકો મસ્તિકાનો છે. હવે જાવું આપણે ગવાર વીણો, તો હાલો પેલા ગવાર વીણતા આવી. તમે બધા વિચારતા હશો કે આ હું બાંધ્યું આને, પાય આવો કહું, તડકો લાગે હે. આપણે જો ઘડીક હસ હસી હસી એટલે ઘડી હસી મજાક કરી લીધી. અને હવે તમે જો આપણે એટલો ગવાર વીણો છે, એટલો ગવાર વીણો લગભગ કિલો જેવો ને માથામાંથી તો પરસેવો હાલ્યો ગયો તમે જો. એટલે આપણે એવું માથે બાંધ્યું હતું, પાછા કમેન્ટ કરતા નહીં. અત્યારે જો આપણે વાડીએથી ઘરે આવતા રહીએ છીએ અને મિત્રો તડકો એવો લઈ ગયો કે વાત પૂછોમાં, કારણ કે ગવાર વીણો લગભગ સાત આઠ કિલો જેવો ગવાર જડ્યો છે અને તડકો એવો લાગી ગયો અને પછી આપણે આવતા રહ્યા ઘરે. અત્યારે બપોરે જો જમવાનો સમય થઈ ગયો તો જમી લેવી અને મસ્ત મજાનો આ બ્લોગ વિડીયો થોડોક નાનો થાય છે એટલે એડજસ્ટ કરી લેજો. બાકી મળશું કંઈક નવો વિડીયોમાં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ આપણી બીજી ચેનલ છે Chirag Bhai Mori, એને એક સર્ચ મારજો અને એમાં મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. અને આ મિત્રો જો એ ચેનલ મેં આ ટાઇટલમાં લિંક આપી છે, લિંક એટલે ચેનલ મારી આખી આખી આપીએ તો એ એક ચેનલ ક્લિક કરીને જોઈ લેજો, વિઝિટ કરજો, ખાસ નોંધ લેજો મિત્રો. Bye bye.